Amreli જિલ્લાના SavarkundlaAPMC સેન્ટરમાં ખેડૂત સાથે અશોભનીય વર્તન કરાતા વેપારીઓને નોટિસ આપવા બદલ વેપારીઓએ વીજળી હડતાળ પાડી હતી, જેનો ગઈકાલે સુખદ અંત આવતા આજથી ફરી સાવરકુંડલાનું માર્કેટિંગ યાર્ડ ધમધમતું થઈ ગયું હતું. યાર્ડમાં કપાસ, મગફળી સહિતની ખેત પેદાશોથી યાર્ડ ઉભરાઈ ગયું હતું. છેલ્લા 3-4 દિવસથી ખેડૂતોના ખેતી પાકોની હરાજી થઈ જતા બહાર ગામડાઓમાંથી આવેલ ખેડૂતોના માલના પૈસા છૂટા થયાનો હાશકારો ખેડૂતો અનુભવી રહ્યા હતા.
હું સિંગ લઈને આવ્યો હતો તો મારો સિંગનો ભાવ અહીંયા 1380 રૂપિયા મને મળેલો છે આજે. ને હડતાલ 3-4 દિવસથી બંધ હતું યાર્ડ, તો આજે ખુલી ગયું છે રાબેતા મુજબ. તો 4 દિવસથી માલ મારો ઘરે પડ્યો હતો, તો આજે હું લઈને આવ્યો તો 1380 મને ભાવ સિંગનો આવ્યો છે.
ને હું સિંગ લઈને આવ્યો હતો, સિંગમાં ભાવ મારે 1228 રૂપિયા આવ્યા છે. અને સિંગમાં 4 દિવસ આ બધી માર્કેટ બંધ હતું, જે વાંધો હોય જે વાંધાને કારણે એટલે બંધ હતું અને મારું 4 દિવસના માલ અહીંયા પડ્યો હતો.
જો કે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને હાલ મગફળીનો ભાવ 1200થી લઈને 1400 સુધીના ભાવો મળતા ખેડૂતોને હાશકારો થયો છે. ત્યારે છેક ગીર સોમનાથ જિલ્લામાંથી કપાસ લઈને આવેલ ખેડૂતોને કપાસનો ભાવ ઓછો મળ્યો હોવાનો ખેડૂતોમાં વસવસો જોવા મળ્યો હતો. તો બીજી તરફ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે 3-4 દિવસે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ શરૂ થયું છે, જ્યાં 2200થી 2500 મણ મગફળીની આવકમાં 1200થી 1400 સુધીના ભાવો ખેડૂતોને મળ્યા છે. જ્યારે કપાસની 1000થી 1500 મણ આવક થઈ હતી, જેમાં રૂપિયા 1000થી લઈને 1450 સુધીના કપાસના ભાવ ખેડૂતોને મળ્યા છે. પરંતુ મગફળી સામે કપાસના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે.
કપાસ લઈને આવ્યો હતો 4 ગાંહડી, ભાવ 1260, ભાવ તો 1500 જેવું આવવું જોઈએ ને.
સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, અનાજ અને તલ જીરુની આવક ચાલુ થઈ છે. એમાં મગફળીમાં 2200થી 2500 મણની આવક છે. એમાં 1200થી 1480 લગી મગફળી જાય. કપાસમાં 1000થી 1500 મણની આવક થઈ છે. એમાં 1100થી 1450 લગી કપાસ જાય છે.